હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. I hope કે બધા મજામાં હશો, કે તમે યુટ્યુબ ઉપર બહુ સપોર્ટ કર્યો છે અને આવો સપોર્ટ બનાવ્યા રાખજો. એના માટે દિલથી thank you so much અને આવો સપોર્ટ બનાવ્યા રાખજો.
પાછો પેલો શ્લોક બોલતો બોલતો આવે.
એ માં પીએ ને પીએ જાતે કોઈ.
ये चाय वाला भाई.
ચાય નહીં પીતા ભાઈ.
અને ધોતી કાઢ નાખ ધોતી.
રહી આપણી રામ દુલારી અને લઈને હવે નીકળીશું બહાર આપણે ખાવાનું લેવા માટે અને જીયાને પણ લઈને આવવાનું છે રિટર્નમાં, એટલા માટે મેં કીધું લાવો, બે કામ થઈ જાય તો જતા આવીએ, મળીએ. ક્લોઝ લખેલું, પણ અમે આવી ગયા છીએ હોટલમાં, કેમ કે પહેલેથી ઓર્ડર આપી દીધો હતો એટલા માટે. તો બંને ગયું છે પાર્સલ અમારું અને લઈને જઈએ છીએ હવે જીયાને લેવા. જીયાને લઈને આવીશું, પછી જોઈએ હવે શું થાય. આવી ગયા છીએ ઘરે. આ છપરી જો, આ છપરી અમારી ચંપા છે, ચંપા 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 ચંપા.
ભૂત જેવી લાગે. જો.
ભૂત જેવી તો ભૂત જેવી જ લાગવાની ને.
જો.
ભાઈ કહું છું અને તો 17 હોય તો હોભળશે નહીં ભાઈ, કે બોલે, હું બોલો કરજે.
આજે કયો ડે છે?
હક દે, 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 હક દે.
એક લાફો મારીશ, બોલતા નહીં આવે.
હક દે, હક દે, હક દે, હક દે.
અને કાલે?
મને તો નહીં ખબર.
મને શું આપશો વેલેન્ટાઇન ડે ના દિવસે?
શું આપશું?
શું આપશો?
શું આપશું?
તમે કહો.
શું આપશું?
તમે કહો ને.
શું કરશું? શું કરશું? ખબર નથી, ખબર નથી.
કઈ ના આપે ને તો ઘરમાં નહીં ઘૂસવા દો.
ચલે, મારું ઘર છે, સમજ્યા?
મારું.
શું કેવું પબ્લિક, કહી દઉં.
મારું છે.
પોપટ પાડીને બેઠી.
કેટલા દિવસથી દુખાતું હતું? હે, કેટલા દિવસથી દુખાતું હતું?
વરસથી.
હા, વરસથી દુખાતું હતું અને કાલ હજ્યા. આમાં અમા મમ્મી બુન, ઓહો, અમા મમ્મી બુન વરસથી દુખાતું હતું અને કાલ હજ્યા. આવી ગયા છીએ જમવા. લો તમારા ચમચી બેન, ચમચી, ચમચી બેન.
જમવા બેસો.
જો પેલો આ તો બે ગઈ એકલી એકલી જમવા. શરમ આવે, શરમ.
ભૂખ લાગે.
શરમ આવી જુઓ, પણ શરમ શરમ જ નહીં આવતી. જોયું, આવું થાય એકલા એકલા જમવા બેસી જાવ ને એટલે.
નજર લાગે તમારી.
લાગે જ નથી. શું કેવું બીટુ?
મને છે કે ટેસ્ટ નહીં આવતો કઈ બી.
મા બીટુ? માં બીટુ.
બધું ફીકું ફીકું લાગે. તમે ખાઓ તો કેવું લાગે?
માં બીટુ, બીટુ. તો અમે જમી લઈએ, હવે મળીએ તમે પછી.